હેલો ફ્રેન્ડ્સ, Shri Hari Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાચા લીલા ટમેટાનું શાક. આ શાક જો તમે એકવાર બનાવી લીધું તો આ જ રીતે વારંવાર બનાવશો એટલું ટેસ્ટી એવું બને છે અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી એવું બને છે. અને જો તમે આ રીતે એકવાર શાક બનાવી લીધું તો આ જ રીતે વારંવાર બનાવશો. તો તેના માટે મીડિયમ સાઇઝના લીલા ટમેટા લીધા છે અને વજનમાં જુઓ તો 250 ગ્રામ જેટલા છે. અને તેના ડીટિયાનો ભાગ અલગ કરી દઈશું અને મેં તેને સારા પાણી વોશ પણ કરી લીધા હતા. અને આપણે તેને વચ્ચેથી આ રીતે બે કટ કરીશું. આ શાક આપણે આખા રીંગણનું શાક બનાવતા હોય એ જ રીતે બનાવીશું, પણ ટમેટાના શાકનો સ્વાદ કંઈક અલગ જ હોય છે, કેમ કે ટમેટા એકદમ ખટ્ટા મીઠા હશે તો શાક છે ખૂબ જ સારું અને એકદમ ટેસ્ટી એવું બનશે. તો આ રીતે આપણે બધા ટમેટાને કટ લગાવી દઈશું. સાથે આપણે સ્ટફિંગનો મસાલો પણ બનાવી લઈએ. તો ખાંડણીમાં 2 સ્પૂન જેવા શીંગના દાણા એડ કરીશું અને આ રીતે તેને ખાંડણીમાં વાટી લઈશું. અને આ શાક તમારે વધારે ગ્રેવીવાળું બનાવવું હોય તો શીંગના દાણા અને થોડા ગાંઠિયા છે તે વધારે એડ કરી દેવાના. અને હવે શીંગના દાણા આ રીતે અધકચરા એવા વટાઈ જાય એટલે આપણે તેમાં 2 થી 3 સ્પૂન જેવા ગાંઠિયા એડ કરીશું. પણ જો ગાંઠિયાની જગ્યાએ તમે સેવ કે ફાફડી ગાંઠિયા એડ કરો તો પણ ચાલશે. અને તેને પણ આ રીતે આપણે અધકચરો ભૂકો કરી લેવાનો છે. અને આ રીતે ભૂકો થઈ જાય એટલે હવે આપણે તેને એક બાઉલમાં એડ કરીશું. સાથે ખાંડણીમાં 5 થી 6 લસણની કળી લીધી છે તેને પણ વાટી લઈશું. અને આ રીતે અધકચરી વટાઈ જાય એટલે હવે તેમાં 1 સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. પણ લાલ મરચું પાવડર તમારે શાક તીખા જોઈએ એ પ્રમાણે તમે એડ કરી શકો. તો અત્યારે મેં 1 સ્પૂન જેવું એડ કર્યું છે, પણ જો તમારે વધારે તીખું બનાવવું હોય તો તમે વધારે પણ એડ કરી શકો. તો હવે આ રીતે લસણ અને લાલ મરચું પાવડર પણ વટાઈ ગયું છે. તો હવે એક પ્લેટમાં શીંગના દાણા અને ગાંઠિયાનો પાવડર બનાવ્યો તે એડ કરીશું. સાથે લાલ મરચું અને લસણ વાટેલું તે એડ કરીશું અને અડધી સ્પૂન હળદર પાવડર, સાથે 1 સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. અને હવે તેમાં લીલા ફ્રેશ ધાણા એડ કરીશું, સાથે લીલું લસણ એડ કરીશું. તો લીલું લસણ એડ કરવાથી શાકનો સ્વાદ છે ખૂબ જ સારો લાગશે. તો જો તમારે થોડું વધારે એડ કરવું હોય તો પણ તમે કરી શકો. અને હવે ટમેટા ખાટા હોય એટલે ખટાશ અને ગળિયાનું બેલેન્સ રહે તેના માટે આપણે ગોળ એડ કરીશું. અને હવે તેમાં 1 સ્પૂન જેવું તેલ એડ કરી સારી રીતે મસાલાને મિક્સ કરી લઈએ. તો અત્યારે મેં આમાં ગોળ એડ કર્યો છે, પણ જો ગોળની જગ્યાએ તમારે શુગર એડ કરવી હોય તો પણ તમે કરી શકો. અને હવે બધા મસાલા છે એકદમ આ રીતે સારી રીતે મિક્સ કરી લેવી અને મસાલાનું આ રીતે બાઇન્ડિંગ આવી જવું જોઈએ, તમે જોઈ શકો છો. તો હવે આપણે ટમેટાને પણ સ્ટફ કરી લઈએ. તો હવે ટમેટામાં આપણે હળવા હાથે સ્ટફિંગ ભરીશું. જો વધારે પ્રેસ દઈને ભરીશું તો ટમેટા છે તે તૂટી જશે, એટલે આપણે હળવા હાથે જ બધા ટમેટામાં આ રીતે સ્ટફિંગ ભરી લેવાનું છે. અને સાથે મેં સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો આ સ્ટફિંગ ભરેલા ટમેટા છે તેને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવાના છે. પણ જો તમારે ડાયરેક્ટ પ્રેશર કુકરમાં બનાવવું હોય તો પણ બનાવી શકાય, તે હું પણ તમને આગળ કહીશ. તો આ રીતે આપણે બધા ટમેટામાં સ્ટફિંગ ભરી લીધું છે અને સાથે જે મસાલો વધ્યો તે આપણે શાકમાં ઉપર એડ કરીશું, એટલે શાકની ગ્રેવી છે એકદમ સારી એવી ઘટ બનશે. તો હવે સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં પ્લેટ રાખી દઈ.
તેમાં આપણે બધા ટમેટા મૂકી દેવાના છે અને ગેસની ફ્લેમ હાઈ રાખી 8થી 10 મિનિટ જેવું થવા દઈશું. પણ તમારે વચ્ચે એકાદ વાર ચેક કરી લેવાના, કેમ કે જો ટમેટા નાની સાઈઝ હશે તો ઓછા સમયમાં કૂક થઈ જશે અને જો વધારે મોટી સાઈઝ હશે તો થોડો વધારે સમય લાગે. તો હવે 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે, ટમેટા પણ સારા કૂક થઈ ગયા છે. અને આ રીતે આપણે ચપ્પુથી ચેક કરીએ તો ટમેટા છે એકદમ સારા સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે બધા ટમેટાને એક પ્લેટમાં એડ કરી દઈએ, સાથે આપણે તેનો વઘાર પણ કરી લઈએ. તો પેનમાં 2 મોટી સ્પૂન તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે અડધી સ્પૂન રાઈ એડ કરીશું અને રાઈ તતડવા લાગે એટલે અડધી સ્પૂન જીરું, 1 પિંચ જેટલી હિંગ, સાથે 1/4 કપ જેટલું લીલું લસણ લીધું છે તે એડ કરી તેને આપણે 2 મિનિટ જેવું સાતળીશું. અને હવે આપણે જે સ્ટફિંગ ભરાતા મસાલો વધ્યો તે એડ કરીશું. અને હવે આપણે તેમાં થોડા મસાલા પણ કરી દઈએ. તો 1 પિંચ જેટલી હળદર પાવડર, સાથે અડધી સ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 પિંચ જેટલું નમક એડ કરીશું. તો આ મસાલા આપણે સ્ટફિંગ બનાવ્યું તેમાં તો એડ કર્યા જ હતા, તો અત્યારે હું વઘાર પૂરતા એડ કરું છું. અને હવે બધા મસાલાને સારી રીતે સાતળી લઈએ. તો 2થી 3 મિનિટ માટે મસાલા સાતળશું એટલે મસાલા છે એકદમ સારી રીતે સતળાઈ જશે. અને હવે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું. પણ પાણી જો તમારે વધારે રસો રાખવો હોય તો તમે વધારે પણ એડ કરી શકો. અને હવે આ રીતે પાણી એડ કરી પાણીમાં એક બોઇલ આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. અને હવે જે સ્ટીમ કરીને ટમેટા રાખ્યા તે આપણે એડ કરી દઈએ. અને જો આ શાક તમારે આ રીતે પેનમાં ન બનાવવું હોય અને પ્રેશર કુકરમાં બનાવવું હોય તો પણ તમે બનાવી શકો. તો ટમેટાને સ્ટીમ નહીં કરવાના. અને તો આ જ રીતે તમારે પ્રેશર કુકરમાં વઘાર કરી ટમેટા એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ પર રાખી 2 વિસલ થવા દેવાની, તો પણ તમારું શાક ખૂબ જ સારું બનશે. અને હવે ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી ઢાંકણ બંધ કરી 5થી 7 મિનિટ જેવું થવા દઈશું. અને વચ્ચે એકવાર આ રીતે ચેક કરી લેવાનું. અને ટમેટા છે તેને આ રીતે થોડા થોડા ચલાવી લેવાના છે અને રસો છે તેના પર આપણે થોડો થોડો આ રીતે એડ કરીશું. અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. અને હવે ફરી ઢાંકણ બંધ કરી 2 મિનિટ જેવું થવા દઈશું. અને જો વધારે રસો રાખવો હોય તો આ સમયે જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને હવે ફરી થોડી વાર માટે થવા દઈ. તમે જોઈ શકો છો, શાકમાં તેલ પણ અલગ દેખાવા લાગ્યું છે અને શાક એકદમ સારું કૂક થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરીશું. તો આ શાક તમે રોટલી, રોટલા, ભાખરી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો આ રીતે જો તમે ક્યારે ભરેલા ટમેટાનું શાક ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો આપણે ભરેલા રીંગણનું શાક બનાવતા હોઈએ, ભરેલા કારેલાનું શાક પણ બનાવતા હોઈએ છીએ, પણ ભરેલા ટમેટાની શાકની વાત કંઈક અલગ જ હોય છે, ખૂબ જ ટેસ્ટીઓ બને છે. તો જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thanks for watching.